નમસ્તે મિત્રો, JobSafar ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું રનીંગ કરતાં પહેલાં કરવામાં આવતી ભૂલોની. દોસ્તો, સવાર સવારમાં દોડવું સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. માત્ર દોડથી જ ઘણી બધી બીમારીઓને ભગાવી શકાય છે. એ સિવાય પોલીસ, ફોરેસ્ટ, આર્મી વગેરેની નોકરી માટે પણ દોડની પરીક્ષા પાસ કરવી પડે છે. પણ મોટાભાગના લોકોને યોગ્ય પદ્ધતિની ખબર ન હોવાથી દોડતા પહેલાં કેટલીક ભૂલો કરી નાખે છે, જેના પરિણામે તેમને હતાશા સાંપડે છે. તો દોસ્તો, આમ તો દોડ કરવી સામાન્ય લાગે, એવું લાગે કે રનિંગમાં વળી શું ધ્યાન રાખવાનું? અરે ભઈલા, દોડ કરવી જેટલી સહેલી છે એટલી જ એમાં ખતરા પણ વધુ છે. તો આવો જાણીએ કે દોડતા પહેલાં કઈ કઈ ભૂલો કરવામાં આવે છે. ભૂલ નંબર એક, પાણીની. મિત્રો, રનિંગમાં પાણી ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. દોડ શરૂ કરતા પહેલાં કેટલાક લોકો વધારે માત્રામાં પાણી પીવે છે, જેથી અધવચ્ચે તરસ ન લાગે એવું માને, પણ આ મોટી ભૂલ કરે. કેમ કે વધારે પાણી પીવાથી હોજરી ફૂલી જાય છે, જેથી સરખું દોડી શકાતું નથી અને ક્યારેક માથામાં દુખાવો થાય છે અથવા ઉલટી ઉલટી પણ થઈ શકે. તેવી જ રીતે પાણી ખૂબ ઓછું પીવાથી કે બિલકુલ ન પીવાથી ડિહાઇડ્રેશન થઈ શકે, જેનાથી ચક્કર આવવા લાગે અને માણસ બેભાન બની જાય છે. એટલા માટે રનીંગ ચાલુ કરતાં પહેલાં એકાદ કલાક પહેલાં અથવા રનીંગ પૂરું કર્યા બાદ શરીર નોર્મલ સ્થિતિમાં આવે તે બાદ અને દિવસભર આમ સમયાંતરે પાણી પીતું જ રહેવું જોઈએ. નંબર બે, ખોરાક. રનીંગ માટે કાર્બોહાઈડ્રેટની શરીરને ખૂબ જરૂર પડે છે, પણ એનો મતલબ એ નથી કે રનીંગ શરૂ કરતાં પહેલાં ભારે ખોરાક લેવો. દોડ શરૂ કરતાં પહેલાં હેવી ખોરાક લેવાથી સ્નાયુને નુકસાન થઈ શકે છે. ભારે ખોરાક લઈ અને દોડ કરવાથી પેટમાં દુખાવો થાય છે તથા માથાનો દુખાવો કે ઝાડા પણ થઈ શકે છે. જો વધારે પડતું ખવાઈ જાય તો એકાદ કલાક બાદ જ દોડ શરૂ કરો. દોસ્તો, જો તમારે થોડી દોડ કરવાની હોય, એટલે કે આઠસો મીટર કે સોળસો મીટર દોડ કરવાની હોય, તો તમારે કોઈ પણ ખોરાક લીધા સિવાય દોડ કરી શકો. નંબર ત્રણ, કપડાં અને શૂઝ. દોસ્તો, દોડતી વખતે એવા કપડાં પહેરો કે જેનાથી તમારું શરીર રિલેક્સ રહે, આરામદાયક સ્થિતિમાં રહે. ખૂબ જ ટાઈટ કે એકદમ જાડા કપડાં ન પહેરો. હવામાં ઉડતા હોય એવા કપડાં પણ ન પહેરો અને બૂટ પણ રનીંગ માટે જ બનેલા હોય તેવા સ્પોર્ટ્સ શૂઝ પહેરો. સારા ફિટિંગવાળા અને હળવા હળવા જૂતા જ પહેરો, પછી તે ગમે તે કંપનીના હોય, પણ બૂટના તળિયા ઘસાઈ જાય તે પહેલાં જ શૂઝ ચેન્જ કરી દો. કેમ કે દરેક વસ્તુની એક ચોક્કસ ઉંમર હોય છે. થોડું તળિયું ઘસાય તે પછી શૂઝ ગમે તેટલા સારા હોય તો પણ બદલી નાખો. મિત્રો, એ જૂના બૂટ તમે ભલે લગ્નમાં, પ્રવાસમાં કે બાકીના ગમે તે સમયે પહેરો, પણ દોડ વખતે તો એવા બૂટ પહેરવા જ નહીં. તો મિત્રો, તમે કઈ કંપનીના બૂટ પહેરો છો અથવા કઈ કંપનીના શૂઝ સારા આવે છે અને કેટલી કિંમત હોય છે એ કમેન્ટમાં જરૂર જણાવશો, જેથી બીજા દોસ્તોને પણ પસંદ કરતી વખતે સરળતા રહેશે. નંબર ચાર, વોર્મઅપ.
કેટલાક મિત્રો મેદાનમાં આવતા જ સીધે સીધી દોડ ચાલુ કરી દે છે, કોઈપણ જાતની હળવી કસરત, વોર્મઅપ કે સ્ટ્રેચિંગ કરતા નથી અને છતાં પણ તે ખૂબ તેજ દોડી શકે છે. આ જોઈને મને ક્યારેક આશ્ચર્ય થાય છે. પણ એનાથી શું થાય કે એ જ વ્યક્તિ કે જેની કેપેસિટી છ કે સાત રાઉન્ડની છે તે ત્રણથી ચાર રાઉન્ડમાં જ હાંફી જાય, પછી ફરિયાદ કરે કે હું કેમ પાંચ કિલોમીટર દોડી શકતો નથી. અરે ભાઈ, વોર્મઅપ ન કરવાથી સ્નાયુ ખેંચાઈ જવાના કે નસ ચડી જવાનો ખતરો રહે છે. દોસ્તો, વોર્મઅપ કરવું ખૂબ જરૂરી છે. વોર્મઅપ કરવાથી દોસ્તો તમારી કેપેસિટી વીસથી ત્રીસ ટકા વધી જાય છે. ઇન્જરી થવાના ચાન્સ તો લગભગ એંસી ટકા જેટલા ઘટી જાય. ક્યારેય પણ વોર્મઅપ કરવાનું ટાળશો નહીં અને દોડ પૂરી કર્યા બાદ સ્ટ્રેચિંગ કરવાનું પણ ભૂલશો જ નહીં. નંબર પાંચ, જબરદસ્તી. એટલે કે જો તમે ખૂબ થાકેલા હો તો શરીર સાથે જબરદસ્તી કરીને દોડ ન કરો. હેવી વર્ક કરીને આવ્યા હોય, ઉજાગરો હોય કે લાંબી મુસાફરી કરી હોય ત્યારે ક્યારેય દોડ ન કરો. અને દોસ્તો, પહેલાં જ દિવસે ટાર્ગેટ પૂરો કરવાની ઉતાવળ ક્યારેય ન કરશો. જો તમારે પાંચ કિલોમીટરની દોડ પાસ કરવાની છે તો પહેલા દિવસે પાંચસો મીટરથી શરૂઆત કરો. એમાં તમારું પરફોર્મન્સ સારું રહે, એ લેવલ પરફેક્ટ દોડવા લાગો, એ લેવલમાં પરફેક્ટ પરફેક્શન આવી જાય ત્યાં સુધી ભલે બે ત્રણ દિવસ સુધી દોડવું પડે પણ એ લેવલમાં જ દોડતા રહો. એટલે કે પાંચસો મીટરની દોડ રોજ બે ત્રણ દિવસ સુધી કરો, એમાં પરફેક્શન આવે પછી તમે આગળનું ટાર્ગેટ એટલે એક કિલોમીટર અથવા બારસો મીટર અને એમાં દોડવા લાગો. એ પ્રમાણે ધીરે ધીરે તમારું લેવલ વધારતા વધારતા પાંચ કિલોમીટર સુધી પહોંચો. તો દોસ્તો, આ હતી કેટલીક ન કરવા જેવી ભૂલો. મિત્રોની સાથે પણ આ વિડીયો શેર કરજો અને અમારા આવનારા તમામ વિડીયો મેળવવા માટે આ JobSafar ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને ક્લિક કરો અને કમેન્ટ બોક્સમાં તમારી સમસ્યા અથવા તમારા આ વિડીયો માટેના આવનારા વિડીયો માટેના કોઈ સજેશન હોય તો તે જરૂરથી કહેજો. Happy JobSafar.